ક્યારે એવું લાગ્યું છે કે જીવનની આ ભાગદોડમાં આપણે ક્યાંક ફસાઈ ગયા છીએ, જાણે કોઈ અદૃશ્ય દોરીથી બંધાયેલા હોઈએ? શ્રીમદ ભાગવતમના એક બહુ જ સુંદર સંવાદમાં શ્રીકૃષ્ણ અને ઉદ્ધવ આ જ વિષય પર વાત કરે છે. તો ચાલો આજે આપણે આ ગહન ચર્ચામાં ડૂબકી મારીએ અને સમજીએ કે આ બંધન અને મુક્તિનો ખેલ આખરે છે શું? તો સવાલ એ છે કે શું આપણે સાચે જ આ દુનિયા સાથે બંધાયેલા છીએ કે પછી આ બધું આપણા મનનો વહેમ છે? આ એ મૂળભૂત પ્રશ્ન છે જેનાથી આખી વાતચીત શરૂ થાય છે. અને શ્રી કૃષ્ણ જે જવાબ આપે છે ને, એ સાંભળીને કદાચ થોડું આશ્ચર્ય થાય. તેઓ કહે છે કે જેને આપણે બંધન કે મુક્તિ કહીએ છીએ એ વાસ્તવિકતા છે જ નહીં, એ તો બસ એક ભ્રમ છે. શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ આખો ખેલ માયાનો છે. હવે માયા એટલે શું? એમ સમજો કે એક એવી શક્તિ જે વાસ્તવિક નથી પણ આપણને વાસ્તવિક લાગે છે. જેમ કે આપણે કોઈ સપનું જોતા હોઈએ તો એ સપનામાં જે સુખ દુઃખ થાય એ એ વખતે તો એકદમ સાચું લાગે, બરાબર ને? પણ જેવી આંખ ખુલે બધું ગાયબ. બસ એવી જ રીતે આ દુનિયાના બંધનો પણ આત્મા માટે એક સપના જેવા જ છે. હવે આટલી ઊંડી વાતને સમજાવવા માટે શ્રીકૃષ્ણ એક બહુ જ સુંદર અને સરળ ઉદાહરણ આપે છે. આ વાર્તા છે બે પક્ષીઓની. ચાલો એક કલ્પના કરીએ. એક મોટું વૃક્ષ છે. આ વૃક્ષ બીજું કંઈ નહીં પણ આપણું પોતાનું શરીર છે, જ્યાં જીવનના બધા જ અનુભવોની ડાળીઓ ફૂટે છે.
હવે આ જ શરીરરૂપી ઝાડ પર છે ને બે પક્ષીઓ બેઠા છે. બંને પાક્કા મિત્રો છે. દેખાવમાં પણ એકદમ સરખા, પણ એમના સ્વભાવ અને કામમાં જમીન આસમાનનો ફરક છે. અને આ બંને પક્ષીઓ આપણા જ અસ્તિત્વના બે અલગ અલગ સ્વરૂપો છે.
હવે અહીંથી વાત એકદમ રસપ્રદ બને છે. જે પહેલું પક્ષી છે ને, એ ઝાડ પર લાગેલા ફળોનો સ્વાદ ચાખે છે. ક્યારેક મીઠા ફળ ખાય છે તો ખુશ થાય છે, ક્યારેક કડવા ફળ ખાય છે તો દુઃખી થાય છે. આ છે આપણું જીવ, જે દુનિયાના સુખ દુઃખમાં રચ્યો પચ્યો રહે છે. જ્યારે બીજું પક્ષી એ કશું જ ખાતું નથી, એ તો બસ શાંતિથી એકદમ અલિપ્ત રહીને બધું જ જોયા કરે છે. આ છે આપણો સાચો આત્મા, આપણો સાક્ષી ભાવ.
અને પછી શ્રી કૃષ્ણ આ આખી વાતનો સાર ફક્ત એક જ શ્લોકમાં કહી દે છે કે જે પક્ષી ફળ ખાય છે, એટલે કે જે કર્મોના ફળ સાથે જોડાઈ જાય છે, એ હંમેશા બંધનમાં રહે છે. અને જે પક્ષી માત્ર સાક્ષી છે, જે જ્ઞાન સ્વરૂપ છે, એ તો હંમેશાથી મુક્ત જ છે. બસ આ જ છે બંધન અને મુક્તિ વચ્ચેનો મૂળ તફાવત.
સારું, તો આ બે પક્ષીઓ આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે દેખાય છે? ચાલો હવે એ જોઈએ કે બંધનમાં રહેલી વ્યક્તિ અને મુક્ત વ્યક્તિની વિચારસરણીમાં શું ફરક હોય છે.
જુઓ, જે વ્યક્તિ બંધનમાં છે એ શું માને છે કે આ શરીર હું છું અને બધા કામ હું જ કરું છું, અને એટલે જ એ દરેક કામના પરિણામ સાથે બંધાઈ જાય છે. બીજી બાજુ જે જ્ઞાની છે, જે મુક્ત છે, એ જાણે છે કે એ શરીર નથી પણ એની અંદર રહેલો સાક્ષી છે. એ દુનિયામાં રહીને પણ દુનિયાથી અલિપ્ત રહે છે, બિલકુલ આકાશ, સૂર્ય કે પવનની જેમ.
આ બધું સાંભળ્યા પછી ઉદ્ધવ એ જ સવાલ પૂછે છે જે કદાચ અત્યારે આપણા મનમાં પણ ચાલી રહ્યો હશે કે ભાઈ, આ બધી વાતો તો સમજાઈ, પણ આ જ્ઞાનને જીવનમાં ઉતારવું કઈ રીતે? ઉદ્ધવનો સવાલ બહુ જ પ્રેક્ટિકલ છે. તેઓ પૂછે છે કે આવા મુક્ત પુરુષના લક્ષણો શું હોય, તેમને ઓળખવા કઈ રીતે, અને ભક્તિનો એવો કયો રસ્તો છે જેને સૌથી સારો માનવામાં આવે છે.
અને હવે શ્રીકૃષ્ણ એકદમ સ્પષ્ટ અને વ્યવહારુ રસ્તો બતાવે છે, એક એવી ગાઈડ જે આપણને થિયરીમાંથી પ્રેક્ટિસ તરફ લઈ જાય છે. અને આ રસ્તો છે ભક્તિયોગનો. સૌથી પહેલાં તો શ્રી કૃષ્ણ એક સંત પુરુષ કેવો હોય એના ગુણો ગણાવે છે. એ દયાળુ હોય, સહનશીલ હોય, હંમેશા બીજાનું ભલું વિચારતો હોય, એની બુદ્ધિ એકદમ સ્થિર હોય, ઈચ્છાઓથી ડગે નહીં, મન શાંત અને અહંકાર વગરનું હોય. આ બધા ગુણો ખાલી દેખાડો નથી, પણ અંદરની મુક્ત અવસ્થાનું બહાર દેખાતું પ્રતિબિંબ છે. પછી આવે છે અસલી પ્રેક્ટિકલ સ્ટેપ્સ. ભક્તિ કરવી કઈ રીતે? તો એ કહે છે, ભગવાનના સ્વરૂપની અને એના ભક્તોની પૂજા કરો, એમની કથાઓ સાંભળો, પોતાના બધા જ કામ ફળની ચિંતા કર્યા વગર એમને સમર્પિત કરી દો, ઉત્સવોમાં આનંદથી ભાગ લો અને સૌથી અઘરું પણ સૌથી મહત્વનું, પોતાની સૌથી પ્રિય વસ્તુ પણ ભગવાનને અર્પણ કરતા શીખો. અને છેલ્લે શ્રીકૃષ્ણ આખા ઉપદેશનો નિચોડ આપે છે. એ એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે ભક્તિ અને સત્સંગ, એટલે કે સારા લોકોનો સાથ, આના વગર મારા સુધી પહોંચવાનો બીજો કોઈ સીધો રસ્તો જ નથી, કેમ કે સંતોની અંતિમ મંઝિલ તો હું જ છું.
તો આ આખી ચર્ચા આપણને એક સવાલ પર લાવીને મૂકી દે છે. જો આપણી અંદર રહેલું પેલું સાક્ષી પક્ષી શાંત, સ્થિર અને હંમેશાથી મુક્ત જ છે, તો પછી આપણું બીજું મનરૂપી પક્ષી આજે કઈ ઈચ્છાઓ, કઈ સફળતાઓ કે કયા ડરરૂપી ફળની પાછળ ભાગી રહ્યું છે? આ વિચારવા જેવો સવાલ છે, ખરું ને?
સર્વે શ્રોતાઓનું સ્વાગત છે. આજે આપણે શ્રીમદ ભાગવતમના એક, એમ કહી શકાય કે બહુ જ ઊંડા અને અર્થસભર સંવાદમાં ઉતરવાના છીએ. આ છે અગિયારમા સ્કંદનો અગિયારમો અધ્યાય, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ પોતે જ એમના પ્રિય ભક્ત અને મિત્ર ઉદ્ધવને જ્ઞાનનો સાર સમજાવી રહ્યા છે.
હા, બરાબર.
અને આ અધ્યાય ખરેખર બહુ મહત્વનો છે. આમાં જુઓ, બંધન શું છે, મુક્તિ શું છે, પછી જ્ઞાન અને અજ્ઞાન વચ્ચે શું ફરક છે, સાચી ભક્તિ કેવી હોય અને એક સાધુ પુરુષ એના લક્ષણો કેવા હોય, આ બધું જ ભગવાને બહુ સ્પષ્ટ રીતે સમજાવ્યું છે.
હમ તો આજે આપણે જે વાત કરીશું ને, એ બધી આ જ અધ્યાય પર આધારિત છે. અમારો પ્રયત્ન એવો છે કે ભગવાન શ્રી કૃષ્ણનું આ ગહન જ્ઞાન, જેમ કે બંધન મુક્તિનું રહસ્ય શું છે, જ્ઞાની અને અજ્ઞાની કેવી રીતે જુએ છે જગતને, અને ભક્તિનો માર્ગ, સંત કોને કહેવાય, આ બધું જ શ્રોતાઓ સુધી એકદમ સરળ રીતે પહોંચે. પણ આપણે શરૂ કરીએ એ પહેલા આ ચર્ચામાં વારે ઘડીએ માયા અને ત્રણ ગુણો એવા શબ્દો આવશે, તો શ્રોતાઓ માટે આનો થોડો સરળ અર્થ કહી દેશો?
ચોક્કસ, ચોક્કસ. જો સાવ સાદી ભાષામાં કહીએ ને, તો માયા એટલે ભગવાનની એક એવી શક્તિ જે આ દુનિયા બનાવે છે અને આપણને, એટલે કે જીવને, સાચી વસ્તુથી દૂર રાખે છે, ભ્રમમાં રાખે છે. એમ સમજો કે એક પડદો છે જે આપણને સાચું જોવા નથી દેતો. અને ત્રણ ગુણો, સત્વ, રજસ અને તમસ. સત્વ એટલે પ્રકાશ, જ્ઞાન, સુખ. રજસ એટલે ક્રિયા, ઉત્સાહ, પણ દુઃખ પણ ખરું. અને તમસ એટલે જડતા, અજ્ઞાન, મોહ. આ ત્રણ ગુણો છે ને, એ માયાના જ ભાગ છે. આખું જગત અને આપણું મન એ બધું આ ત્રણ ગુણોથી જ બનેલું છે. આપણી બધી વૃત્તિઓ, આપણા કામ, બધું આના પ્રભાવ નીચે જ હોય છે.
બરાબર, આ સ્પષ્ટતા થઈ ગઈ. તો ચાલો હવે શરૂ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆતમાં જ એક આમ કહીએ તો ચોંકાવનારી વાત કહે છે કે બંધન અને મુક્તિ જેવા શબ્દો એમના માટે છે જ નહીં.
હા, બિલકુલ. ભગવાન ત્યાં સ્પષ્ટ કરે છે કે આ શબ્દો તો માયાના ગુણોના સંદર્ભમાં છે અને એ પણ જીવાત્મા માટે. કારણ કે ભગવાન પોતે તો માયા અને ગુણોથી પર છે, એટલે એમને બંધન કે મુક્તિ જેવું કંઈ હોય જ નહીં. જે કંઈ શોક, મોહ, સુખ, દુઃખ, આ દેહ મળે છે, આ બધું માયાનું જ કામ છે. જાણે કે એક સપનું. જીવ એને સાચું માની લે છે, પણ વાસ્તવમાં એ સાચું નથી.
એટલે આપણું આખું અસ્તિત્વ, જેને આપણે આટલું નક્કર માનીએ છીએ, તે એક સ્વપ્ન જેવું?
હમ
આ સમજવું થોડું અઘરું લાગે છે.
હા, અઘરું તો છે જ. અને આ ભ્રમનું કારણ છે અવિદ્યા, એટલે કે પેલું શું કહેવાય, અજ્ઞાન. ભગવાન કહે છે કે વિદ્યા એટલે કે જ્ઞાન અને અવિદ્યા એટલે કે અજ્ઞાન, આ બંને એમની જ માયાથી બનેલી શક્તિઓ છે. અવિદ્યા જીવને બાંધે છે, જ્યારે વિદ્યા એને છોડાવે છે, મુક્તિ આપે છે.
હમ
અને જીવ, જે આમ તો ભગવાનનો જ અંશ છે, તે અનાદિકાળથી ક્યારનોય આ અવિદ્યાને લીધે બંધનમાં ફસાયેલો છે. અને આમાંથી નીકળવાનો એક જ રસ્તો, વિદ્યા, સાચું જ્ઞાન.
તો આ જ્ઞાન અને અજ્ઞાન વચ્ચેનો ભેદ એને આમ વ્યવહારમાં કેવી રીતે સમજી શકીએ?
એના માટે ભગવાન એક સરસ મજાનું ઉદાહરણ આપે છે.
કલ્પના કરો કે એક ઝાડ છે, એ આપણું શરીર સમજો. એના પર બે પક્ષી બેઠા છે, એક જીવાત્મા અને બીજો પરમાત્મા. બંને એકદમ સરખા દેખાય છે, મિત્રો જેવા.
અચ્છા.
પણ એમાંથી એક પક્ષી, એટલે કે જીવાત્મા, એ ઝાડના ફળ એટલે કે કર્મના ફળ ખાય છે અને એના સ્વાદમાં, સુખ દુઃખમાં ડૂબેલો રહે છે. જ્યારે બીજો પક્ષી, એટલે કે પરમાત્મા અથવા જ્ઞાની, એ ફળ ખાતો નથી. એ ફક્ત જોયા કરે છે, સાક્ષી બનીને. અને અહીંયા ક્રાંતિકારી વાત એ છે કે જે પક્ષી ખાલી જુએ છે ને, એ ફળ ખાવાવાળા કરતાં વધારે બળવાન છે.
ઓ, આ ખરેખર રસપ્રદ છે. એટલે શક્તિ કંઈ કરવામાં કે ભોગવામાં નથી, પણ જાગૃતિમાં છે, સાક્ષીભાવમાં છે. અત્યારના સમયમાં જ્યાં સતત કંઈક ને કંઈક કરવાનું, મેળવવાનું, એના પર આટલો ભાર હોય, ત્યારે આ વિચાર તો એકદમ ઉલટો લાગે છે.
ચોક્કસ ચોક્કસ. જે ફળ નથી ખાતો, એટલે કે જ્ઞાની, એ પોતાને પણ ઓળખે છે, આત્માને, અને પેલા બીજાની સ્થિતિને પણ જાણે છે. એ વિદ્યામય છે, એટલે મુક્ત છે. જ્યારે પેલો જે ફળ ખાય છે, એટલે કે અજ્ઞાની, એ અવિદ્યાથી બંધાયેલો છે. કર્મફળ ભોગવવા પડે એને. ભગવાન આ જ્ઞાની અને અજ્ઞાનીના લક્ષણો પછી વધારે સ્પષ્ટ કરે છે. જ્ઞાની શરીરમાં રહેતો છે, પણ પોતાને શરીર નથી માનતો, જાણે સપનામાંથી જાગી ગયો હોય એમ.
હમ
જ્યારે અજ્ઞાની, જે ખરેખર તો શરીર નથી જ, છતાં પોતાને શરીર માની બેસે છે, જાણે હજી સપનામાં જ જીવતો હોય.
તો વ્યવહારમાં કેવું દેખાય? મતલબ, જ્ઞાની શું કંઈ કરે જ નહીં?
ના ના, એવું બિલકુલ નથી. જ્ઞાની પણ બધી ક્રિયાઓ તો કરે જ છે. જુએ છે, સાંભળે છે, ચાલે છે, ખાય છે. એની ઇન્દ્રિયો પણ વિષયોને ગ્રહણ કરે છે, પણ એના મનમાં હું કરું છું એવો ભાવ નથી હોતો.
અચ્છા.
એ જાણે છે કે આ બધું તો પ્રકૃતિના ગુણોનો ખેલ છે. પોતે તો અક્રિય છે, અસંગ છે, આત્મા છે. જેમ પેલું કમળનું પાન પાણીમાં રહે પણ ભીંજાય નહીં ને, એના જેવું.
હા, બરાબર.
જેમ આકાશ, સૂર્ય, હવા બધે જ હોય પણ કોઈનાથી લેપાય નહીં, એમ જ્ઞાની પણ સંસારમાં રહીને અસંગ રહે છે.
અને અજ્ઞાની એ કેમ બંધાય છે?
અજ્ઞાની શું કરે? આ શરીર જે કામ કરે છે ને, એમાં હું કરું છું એવો ભાવ જોડી દે. શરીર તો પોતાના પ્રારબ્ધ પ્રમાણે ગુણોના પ્રભાવથી કામ કરતું હોય, પણ પેલી હું કરું છું વાળી માન્યતા જ એને કર્મના બંધનમાં નાખે છે.
પણ વ્યવહારમાં તો આપણે બધા જેમ માનીએ છીએ ને કે હું કરું છું, મેં આ કર્યું, તો આ કર્તાપણાના ભાવમાંથી છૂટવાનો કોઈ પ્રેક્ટિકલ ઉપાય ખરો? ભગવાને કંઈ સૂચવ્યું છે?
ભગવાને એ જ કહ્યું, વિદ્યા, એટલે કે જ્ઞાન. જ્યારે એકદમ પાક્કું જ્ઞાન થાય, તીક્ષ્ણ વિવેક બુદ્ધિથી બધા સંશયો કપાઈ જાય, આસક્તિ મરી જાય, ત્યારે વ્યક્તિ આ હું તું, મારું તારુંના બ્રહ્માથી બહાર આવી જાય છે. જાણે સપનું પૂરું થયું ને જાગી ગયા.
હમ.
હમ.
જેના મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, પ્રાણ આ બધાની વૃત્તિઓ સંકલ્પ વગરની થઈ જાય. એટલે કે કોઈ વાસના, કોઈ ઈચ્છા ના રહે. તે શરીરમાં હોવા છતાં શરીરના ગુણોથી પર થઈ જાય છે. પછી ભલે એને કોઈ દુઃખ આપે કે કોઈ એની પૂજા કરે, એને કંઈ ફરક ના પડે. એ સુખ દુઃખ, માન અપમાનથી પર એકદમ સ્થિર રહે.
આવા જ્ઞાની પુરુષ, જેને આપણે કદાચ સાધુ કહી શકીએ, એનું બહારનું વર્તન કેવું હોય? દુનિયા સાથે એ કેવી રીતે રહે?
એ સમદર્શી હોય. મતલબ બધાને સમાન ભાવે જુએ. કોઈ સારું કામ કરે તો બહુ વખાણ ના કરે, કોઈ ખરાબ કરે તો એની નિંદામાં ના પડે. કોઈના બોલવામાં ગુણ છે કે દોષ છે એ બધું જોયા ના કરે.
બરાબર.
એ કંઈ કરતો નથી, બોલતો નથી, સારા નરસાનું ચિંતન કરતો નથી. આનો અર્થ એવો નથી કે એ જડ થઈ ગયો છે કે નિષ્ક્રિય છે. ના, પણ એ આત્મારામ બની જાય છે. એટલે કે પોતાના આત્મામાં જ રમણ કરે છે, પોતાના આત્મામાં જ આનંદ માણે છે. બહારની વસ્તુઓ કે લોકોની પ્રશંસા પર એને આધાર રાખવો પડતો નથી. એટલે કહ્યું છે કે એ જગતમાં જડની જેમ વિચરે છે. મતલબ કે અહંકાર અને આસક્તિ વગર એકદમ સહજ રીતે રહે છે.
અહીંયા ઘણાને એવો પ્રશ્ન થાય કે પેલું જે કહ્યું જળની જેમ વિચરે છે, એ સ્થિતિ એટલે શું? સમાજ પ્રત્યે ઉદાસીનતા, નિષ્ક્રિયતા, શું એવું સમજવાનું?
ના ના, આ એક સામાન્ય ગેરસમજ છે. જડવતનો અર્થ ઉદાસીનતા કે બેજવાબદારી નથી જ. એનો અર્થ છે અહંકારનો અભાવ, હું કરું છું એ ભાવનો અભાવ. જ્ઞાની કર્મ તો કરે છે, પણ ફળની આશા વગર, અહંકાર વગર. એનું કામ તો સહજ રીતે લોકકલ્યાણ માટે થતું હોય છે, પોતાની વાહવાઈ માટે નહીં. અને જુઓ, અહીંયા ઉદ્ધવ પણ ભગવાનને એ જ પૂછે છે કે આવા સાધુના લક્ષણો મને વિસ્તારથી કહો.
અને ભગવાન જવાબમાં લક્ષણોની લાંબી યાદી આપે છે, ખરું ને?
હા હા, ઘણી લાંબી યાદી છે. ભગવાને અહીં લગભગ ત્રીસ જેટલા લક્ષણો ગણાવ્યા છે, પણ આપણે એને આમ મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. જેમ કે એના આંતરિક ગુણો કેવા હોય, તો કે કૃપાળુ હોય, બધા જીવો પર દયા રાખે, સહનશીલ હોય, સત્ય બોલે, મનનો નિર્દોષ હોય, સમદર્શી હોય, શાંત, સ્થિર, ગંભીર, ધીરજવાળો હોય.
હમ.
પછી બહારનું વર્તન કેવું હોય, તો કોઈનું ખરાબ ન કરે, ઇન્દ્રિયો કાબૂમાં રાખે, શુદ્ધ રહે, અકિંચન એટલે કોઈ વસ્તુનો સંગ્રહ ન કરે, જેને આપણે અત્યારે કદાચ મિનિમલિસ્ટ કહીએ એવું. ઓછું ખાય, સાવધાન રહે, અહંકાર ના રાખે, પણ બીજાને માન આપે, સક્ષમ હોય, મિત્ર જેવો વર્તાવ રાખે, બધાનું ભલું કરે.
બરાબર.
અને ભગવાન સાથેનો સંબંધ કેવો હોય, તો એની બુદ્ધિ કામનાઓથી ડગે નહીં, કોઈ ભૌતિક લાભની એની ઈચ્છા ન હોય અને સૌથી મુખ્ય, એ ભગવાનને શરણે આવેલો મુનિ હોય.
આ બધાનો સાર એ જ છે કે સાધુ દુનિયામાં રહેવા છતાં દુનિયાથી અલિપ્ત રહે અને પરમાત્મા સાથે એકદમ જોડાયેલો રહે.
આ તો થઈ જ્ઞાની અને સાધુની વાત, પણ જે સામાન્ય માણસ છે એના માટે આ સ્થિતિ સુધી પહોંચવાનો રસ્તો કયો?
ભગવાન પહેલાં તો જ્ઞાનના મહત્વ પર જ ભાર મૂકે છે. કહે છે કે જો કોઈ શાસ્ત્રોનો મોટો પંડિત હોય પણ પરમાત્માને જ ન જાણતો હોય તો એની બધી મહેનત નકામી છે. જેમ કોઈ દૂધ ન આપતી ગાયને પાળે રાખે એના જેવું.
હા, સાચી વાત.
ખરેખર તો જે વ્યક્તિ ખોટી જગ્યાએ મહેનત કરે છે, જેમ કે દૂધ ન આપતી ગાય પાળવી કે પછી અવિશ્વાસુ પત્નીનું રક્ષણ કરવું, નકામા સંતાનને પાળવા, ખોટી રીતે કમાયેલા પૈસા સાચવવા કે પછી એવી વાણી બોલવી જેમાં ભગવાનની કીર્તિ ન હોય, આવું કરનાર પોતાના દુઃખથી જ વધારે દુઃખી થાય છે. એટલે જ જ્ઞાની આવી નકામી વાતો બોલતો પણ નથી ને સાંભળતો પણ નથી, જેમાં ભગવાનના ગુણગાન ન હોય.
તો પછી સાચો માર્ગ કયો?
મુખ્ય માર્ગ તો જ્ઞાનનો જ છે. જિજ્ઞાસા રાખવી, આત્મા શું છે અને અનાત્મા શું છે એનો વિવેક કરવો, મનમાં જે ભેદભાવનો ભ્રમ છે એને છોડવો, મનને રજોગુણથી એટલે કે ચંચળતા, રાગ દ્વેષથી મુક્ત કરવું, શાંત બનાવવું અને પછી એને સર્વવ્યાપક પરમાત્મામાં સ્થિર કરવું. આ મુખ્ય માર્ગ છે.
પણ જો કોઈનું મન આ રીતે સીધું પરબ્રહ્મમાં સ્થિર ન થઈ શકે તો, જે મોટા ભાગના લોકો માટે થોડું મુશ્કેલ હોય છે.
હા, એ મુશ્કેલ છે. એટલે જ ભગવાન બીજો અને કદાચ વધુ સહેલો રસ્તો બતાવે છે, કર્મયોગ અને ભક્તિયોગનો. એમાં શું કરવાનું? તો કે ફળની કોઈ પણ આશા રાખ્યા વગર પોતાના બધા જ કામ ભગવાનને અર્પણ કરી દેવા.
અચ્છા.
શ્રદ્ધા રાખીને ભગવાનની લીલાઓ, એમના ગુણોની વાતો સાંભળવી, એમના નામ અને ગુણ ગાવા, એમનું સતત સ્મરણ કરવું, એમના જન્મ કર્મોનો અભિનય કરવો, જેમ આપણે ઉત્સવોમાં રાસલીલા વગેરે જોઈએ છીએ.
હા.
પોતાના જીવનના જે મુખ્ય હેતુઓ છે, ધર્મ, અર્થ, કામ, એ પણ ભગવાનને રાજી કરવા માટે જ કરવા અને પૂરેપૂરું ભગવાનનું જ શરણું લેવું. આમ કરવાથી શું થાય? ભગવાનમાં એકદમ અચળ ભક્તિ પ્રાપ્ત થાય.
હમ.
અને આ ભક્તિ જો સત્સંગ દ્વારા મળે, એટલે કે સારા ભક્તો, સંતોના સંગમાં રહીને મળે, તો પછી ભગવાનના ધામ સુધી પહોંચવું એકદમ સહેલું થઈ જાય છે.
ભગવાને ભક્તિના ઘણા અંગો પણ ગણાવ્યા છે ને, શ્લોક ચોત્રીસથી એકતાલીસ સુધી લગભગ.
હા, ભગવાનને ભક્તિ કરવી કેવી રીતે એના ઘણા પ્રેક્ટિકલ પાસા બતાવ્યા છે. આપણે એને આમ જુદા જુદા પ્રકારમાં વહેંચી શકીએ, જેમ કે પૂજા અને સેવા, ભગવાનની મૂર્તિ અને એમના ભક્તોના દર્શન કરવા, સ્પર્શ કરવો, પૂજા કરવી, સેવા કરવી, સ્તુતિ ગાવી, નમ્રતાથી કીર્તન કરવું, મંદિરમાં કોઈપણ જાતના દેખાડા વગર સાફ સફાઈ કરવી, શણગાર કરવો વગેરે સેવા કરવી.
બરાબર.
પછી શ્રવણ અને સ્મરણ.
ભગવાનની કથામાં શ્રદ્ધા રાખવી, એમનું નિરંતર ધ્યાન ધરવું, એમના જન્મ અને કર્મો વિશે વાત કરવી. પછી આત્મનિવેદન અને સમર્પણ. જે કંઈ મળે, જે કંઈ લાભ થાય એ બધું ભગવાનને અર્પણ કરવું. પોતાને ભગવાનનો દાસ માનીને સમર્પિત થઈ જવું.
હા.
અને જે કંઈ સારા કામ કર્યા હોય એનું વર્ણન ન કરવું, અહંકાર ન રાખવો. પછી ઉત્સવ અને વ્રત. ભગવાનના જે પર્વ આવે એમાં ગીત, નાચ, વાદ્ય સાથે ભાગ લેવો, યાત્રા કરવી, દીક્ષા લેવી, ભગવાનના વ્રત પાળવા.
હમ.
પછી નિર્માણ અને સ્થાપના. ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી, મંદિર કે બગીચા બનાવવાના કામમાં મદદ કરવી અને છેલ્લે, જે સૌથી મહત્વનું છે, ભગવાન કહે છે કે જે વસ્તુ આપણને દુનિયામાં સૌથી વધુ વહાલી હોય, પોતાના માટે અત્યંત પ્રિય હોય, એ વસ્તુ ભગવાનને અર્પણ કરવાથી એનું ફળ અનંત ગણું મળે છે.
આ છેલ્લો મુદ્દો, પોતાની સૌથી પ્રિય વસ્તુ ભગવાનને અર્પણ કરવી, આ ખરેખર બહુ ઊંડો અને કદાચ સૌથી અઘરો પણ છે. આપણને આપણી પ્રિય વસ્તુઓ અને વ્યક્તિઓ માટે જે આસક્તિ હોય છે એ છોડવી સહેલી નથી હોતી.
સાચી વાત છે. પણ એ જ સાચી ભક્તિ અને શરણાગતિની કસોટી છે ને. ભગવાન આગળ એ પણ સમજાવે છે કે પૂજા ક્યાં અને કેવી રીતે કરવી. એ કહે છે કે સૂર્ય, અગ્નિ, બ્રાહ્મણ, ગાય, વૈષ્ણવ ભક્ત, આકાશ, વાયુ, જળ, પૃથ્વી, આપણું પોતાનો આત્મા અને બધા જ જીવો, આ બધા જ ભગવાનની પૂજા કરવા માટેના સ્થાન અથવા સાધન છે. આ શું બતાવે છે? કે ભગવાન બધે જ છે, સર્વવ્યાપી છે.
અને પૂજાની રીત શું બતાવી?
દરેક સ્થાન માટે એની યોગ્ય રીત બતાવી છે. સૂર્યની પૂજા મંત્રો દ્વારા, અગ્નિની હવન દ્વારા, બ્રાહ્મણની આદર સત્કાર દ્વારા, ગાયની સેવા કરીને, વૈષ્ણવનો સત્કાર કરીને, હૃદયમાં અને આકાશમાં ધ્યાન દ્વારા, વાયુમાં પ્રાણાયામ જેવી ક્રિયા દ્વારા, જળમાં તર્પણ દ્વારા, પૃથ્વી પર મંત્રો અને ભોગ દ્વારા અને આત્મામાં આત્મચિંતન દ્વારા. અને સૌથી અગત્યનું, બધા જ જીવોમાં પરમાત્માને એક સમાન ભાવે જોઈને એમની સેવા કરવી.
અચ્છા.
અને કોઈપણ પૂજા સ્થાન પર ભગવાનના શાંત, ચાર હાથવાળા સ્વરૂપનું ધ્યાન ધરીને એકદમ એકાગ્ર મનથી પૂજા કરવી જોઈએ.
આ બધી પૂજા અને ભક્તિ, એનું ફળ શું મળે છે?
જે આ રીતે યજ્ઞ, પૂજા, જેને ઈષ્ટ કહ્યું, અને લોકકલ્યાણના કાર્યો, જેને પૂર્ત કહ્યું, દ્વારા એકાગ્ર ચિત્તે ભગવાનની ઉપાસના કરે છે અને સાથે સાથે સાધુ પુરુષોની સેવા કરે છે, તેને ભગવાનમાં શુદ્ધ ભક્તિ મળે છે અને ભગવાનનું નિરંતર સ્મરણ રહે છે.
હમ.
અને ભગવાન ભાર દઈને કહે છે કે સામાન્ય રીતે ભક્તિ, યોગ અને સત્સંગ વગર મારા સુધી પહોંચવાનો બીજું કોઈ સહેલો રસ્તો નથી, કારણ કે હું જ સંતોનું પરમ લક્ષ્ય છું, એમનો આશ્રય છું.
અને અધ્યાયના છેક છેલ્લે ભગવાન ઉદ્ધવને કહે છે કે હવે હું તને એક પરમ ગુહ્ય રહસ્ય કહીશ, જે અત્યંત ગોપનીય છે. આ સાંભળીને આગળ શું રહસ્ય હશે એ જાણવાની ઉત્સુકતા ચોક્કસ જાગે છે.
ખરેખર. તો આજની આપણી ચર્ચાનો જો સાર કાઢીએ તો આપણે જોયું કે બંધન અને મુક્તિ એ ખરેખર તો મનની જ અવસ્થાઓ છે, જે માયા અને જ્ઞાન પર આધાર રાખે છે. અજ્ઞાની હું કરું છું એમ માનીને બંધાય છે, જ્યારે જ્ઞાની કર્મ કરવા છતાંય એનાથી અલિપ્ત રહે છે, સાક્ષી ભાવ રાખે છે.
હા, અને આપણે સાધુના મુખ્ય લક્ષણો સમજ્યા, જેનું મૂળ સાર કૃપા, સમાનતા, સહનશીલતા અને અનાસક્તિમાં રહેલો છે. અને ભક્તિના જુદા જુદા માર્ગો પણ જાણ્યા, જેને જો શ્રદ્ધાથી અનુસરવામાં આવે તો વ્યક્તિ ભગવાન તરફ આગળ વધી શકે છે.
શ્રોતાઓ માટે એક વિચાર અહીંયા મૂકી શકાય. પેલું જે શ્લોક પિસ્તાળીસમાં કહ્યું છે કે બધા જીવોમાં એક સમાન પરમાત્માને જોવા અને શ્લોક એકચાળીસ મુજબ પોતાની સૌથી પ્રિય વસ્તુ ભગવાનને અર્પણ કરવી, આ બે જે ગહન વિચારો છે એને આપણે આપણા આજના આ ભાગદોડવાળા ભૌતિક જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ? કદાચ આના પર થોડું મનન કરવું એ જ મુક્તિના માર્ગ પરનું એક પ્રેક્ટિકલ પગલું બની શકે.
ખરેખર અત્યંત પ્રેરણાદાયક વિચાર છે. આ ગહન ચર્ચા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને શ્રોતાઓનો પણ આભાર કે તેઓ અમારી સાથે આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં જોડાયા. ફરી મળીશું એક નવા વિષય સાથે.